टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતના લોકોમાં ચરબીનું પ્રમાણ વધી ગયું છે. સ્વાભાવિક રીતે ચરબી બે પ્રકારની હોય, પરંતુ અમે તો ફેટની વાત કરી રહ્યા છીએ. નેશનલ સેમ્પલ સર્વે હાલમાં ન્યુટ્રિશનલ ઇન્ટેક ઇન ઇન્ડિયાના નામે એક રિપોર્ટ જાહેર કર્યો હતો, જેમાં તારણ આપવામાં આવ્યું છે કે આપણા દેશના કેટલાક રાજ્યોના શહેરી વિસ્તારોના લોકોમાં છેલ્લા 12 વર્ષમાં ચરબીનું પ્રમાણ વધે એવી વસ્તુઓ ખાવા પીવાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. રોજે રોજ આ લોકોના શરીરમાં ચરબીના થર જામતા જ જાય છે. આવા રાજ્યોમાં આપણું gujarat પણ સામેલ છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં વર્ષ 2023-24માં વ્યક્તિદીઠ 89.3 ગ્રામ ચરબીનું સેવન થયું. આપણા રાજ્યમાં વર્ષ 2009-10માં આ પ્રમાણ 68.5 ગ્રામ હતું, એટલે કે 20.8 ગ્રામનો વધારો થયો છે. આખા દેશમાં gujarat કરતાં સિક્કિમ, ચંડીગઢ અને લદ્દાખ જ આગળ છે. આખા દેશની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન શહેરી વિસ્તારોના લોકોમાં ચરબીના સેવનમાં એવરેજ 16.8 ગ્રામનો વધારો થયો છે. બીજી તરફ પ્રોટીનના સેવનમાં એટલો વધારો થયો નથી. ગુજરાતના શહેરી વિસ્તારોમાં પ્રોટીનનું દૈનિક એવરેજ સેવન 2009-10માં 56.4 ગ્રામ હતું. 2023-24માં વધીને 59.4 ગ્રામ થયું છે, એટલે કે માત્ર 3 ગ્રામનો જ વધારો થયો છે. આખા દેશની વાત કરીએ તો આ જ સમયગાળા દરમિયાન એવરેજ 4.6 ગ્રામનો વધારો થયો છે. આપણા રાજ્યમાં કેલરીના મામલે મિક્સ સિચ્યુએશન જોવા મળે છે. ગામડામાં કેલરીનું દૈનિક એવરેજ પ્રમાણ 2105 કિલો કેલરી છે, જે આખા દેશમાં ગ્રામીણ વિસ્તારોની એવરેજ 2212 કિલો કેલરીથી ઓછું પ્રમાણ છે. જોકે ગુજરાતના શહેરી વિસ્તારોમાં એવરેજ 2310 કિલો કેલરી છે, જે આખા દેશના શહેરી વિસ્તારોની એવરેજ 2240 કિલો કેલરીથી વધારે છે. હવે ફરી ચરબીની વાત કરીએ. આપણા શરીરના નિર્માણમાં પાણી સિવાય બીજી બે વસ્તુઓની સૌથી વધુ ઉપયોગ કરવામાં આવ્યો. આ બે વસ્તુઓ છે પ્રોટીન અને ફેટ. સ્વાભાવિક રીતે મોટાભાગના લોકો વિચારે છે કે ચરબીથી નુકસાન થાય છે. આ વાત સાચી છે, પરંતુ એ પૂરેપૂરું સત્ય નથી. સરળ ભાષામાં જો સમજાવીએ ને તો બે પ્રકારની ચરબી હોય છે, એક તો સારી અને બીજી નરસી. સારી ચરબી આરોગ્ય માટે સારી હોય છે, જ્યારે ખરાબ ચરબીથી હૃદયરોગ સહિત અનેક બીમારીઓ થઈ શકે છે.
સારી ચરબીથી હૃદયરોગનું જોખમ ઘટી જાય છે, દિમાગ બરાબર રીતે કામ કરવા લાગે છે, વજન કંટ્રોલમાં રહે છે, સ્કિન અને વાળનું આરોગ્ય સુધરે છે, હાડકાં અને જોઈન્ટ્સ મજબૂત થાય છે, ઉપરાંત પાચનતંત્ર અને રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. તમારે સારી ફેટ માટે કઈ વસ્તુઓ ખાવી જોઈએ એ પણ અમે તમને કહીશું. મગફળી ખાવાથી હાર્ટ ડિસીઝ અને ડાયાબિટીસમાં ફાયદો થાય છે. એ સિવાય તમે અખરોટ, અળસીના બીજ, નારિયેળ પાણી અને સરસવનું તેલ લઈ શકો છો. એ સિવાય તમે મર્યાદિત પ્રમાણમાં દૂધ, દહીં, પનીર અને ઘી પણ ખાઈ શકો છો. દેવું કરવું પડે એટલું બધું ઘી પીવાની જરૂર નથી. હવે ખરાબ ચરબીથી આપણું શરીર કેવી રીતે ખોરવાઈ જાય એની પણ વાત કરીશું. એનાથી ખરાબ કોલેસ્ટ્રોલ વધી જાય છે, એટલે હૃદયરોગ થવાનું જોખમ વધી જાય છે. હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું પણ જોખમ રહે છે. ફેટી લીવરનો પ્રોબ્લેમ થઈ શકે છે. એટલું જ નહીં, કેન્સર થવાનું પણ જોખમ છે. આવા જોખમોથી બચવું હોય તો તમારે French fries, burger, pizza, samosa, chips, cookies, refined oil, chocolates, ice cream અને બીજી અનેક પ્રોસેસ વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ. પ્રતિષ્ઠિત બેરિયાટ્રિક સર્જન ડૉક્ટર આનંદ પટેલ ગુજરાતના લોકોમાં ચરબી વધવાના કારણો વિશે શું કહે છે એ તમે સાંભળો.
મુખ્યત્વે કારણો જોઈએ તો બદલાતી જીવનશૈલી છે કે જેની અંદર શારીરિક પ્રક્રિયાઓ ઓછી છે અને ભૌતિક સુખ સુવિધા વધુ પડતી છે. આ સાથે સાથે આપણે જોઈએ તો ગુજરાતીઓમાં જે ડાયટ હોય છે જેમાં કાર્બોહાઈડ્રેટની માત્રા વધુ પડતી હોય છે અને પ્રોટીનની માત્રામાં અભાવ હોય છે. જે પ્રથમ પગથિયું જેને કહેવામાં આવે છે એ છે જીવનશૈલીમાં બદલાવ લાવવો, જેવી રીતે કે નિયમિત કસરત થવી જોઈએ, ખોરાકની અંદર પ્રોટીનની માત્રા વધારવી જોઈએ. તદુપરાંત ઘણા બધા મેદસ્વીતા સાથે સંકળાયેલા રોગો હોય છે, જેવી રીતે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, કે જેમાં તમારે એક્સપર્ટ એડવાઇસ લેવાની જરૂર હોય છે. ડાયટની અંદર આપણે જોઈએ છીએ કે આપણો ડાયટની અંદર કાર્બોહાઈડ્રેટની માત્રા કે જેમાંથી આપણને કેલરીઝ મળે છે તેનું સરેરાશ પ્રમાણ 50થી 60% જેવું હોય છે અને પ્રોટીનની જે કેલરી મળી રહી છે એ ખાલી 15% હોય છે. તો આવા કેસની અંદર આપણે ડાયટમાં ફેરફાર લાવવાનો હોય છે, જેવી રીતે કે કઠોળનું નિયમિત રીતે આરોગ્ય કરવું જોઈએ. એની સાથે સાથે આપણે જે કાર્બોહાઈડ્રેટ લઈએ છીએ તેમાં કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ લેવા જોઈએ, જેવી રીતે કે સિમ્પલ શુગરને ટાળવી જોઈએ, રોટલીને બદલે જવારનો ઉપયોગ કરવો જોઈએ, કાં તો આપણે મિક્સ આટા તરીકે પણ એને વાપરી શકીએ છીએ, જેના કારણે ગ્લુકોઝ ભળવાની જે પ્રક્રિયા બ્લડમાં છે એ ધીમી પડી શકે છે અને ચરબીની માત્રા પણ ઓછી થઈ શકે છે, જેના આપણે ડાયટિશિયન દ્વારા પણ એક્સપર્ટ કન્સલ્ટેશન લઈ શકીએ છીએ.
ડૉક્ટર આનંદ પટેલે ડાયટમાં ફેરફાર લાવવા માટે મહત્ત્વની ટિપ્સ પણ આપી. મૂળ ઇલાજ જ ડાયટમાં ફેરફાર કરવાનો છે. ભોજનમાં નાના મોટા ફેરફાર લાવીને તમે અનેક મોટી બીમારીઓથી બચી શકો છો.